ગુજરાત, મધ્યપ્રદેશ સહિતના આંતરરાજ્યોમાં 50થી વધુ ચોરીના ગુનાઓ આચરનાર ટોળકીને amreli LCBની ટીમે ઝડપી લીધી છે. rajulaમાં છતડિયા રોડ પર 3.5 લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસમાં amreli LCBની ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ સહિતની તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત મહુવામાં પણ આવી જ એક મોટી ચોરીની ઘટના નોંધાઈ હતી અને આ બંનેમાં એક જ વ્યક્તિઓ ચોરી કરી હોવાનું ખુલતા amreli LCBની ટીમ આરોપીઓની ધરપકડ કરવા માટે દાહોદ જિલ્લામાં પહોંચી હતી. amreli lcb દ્વારા ચોરી કરનાર ત્રણ આરોપીઓ તેમજ તેમની પાસેથી સોના ચાંદીનો મુદ્દામાલ ખરીદનાર સોની વેપારી સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ પાસેથી રૂપિયા 14 લાખનો સોનાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીએ અગાઉ 50થી વધુ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આ આરોપીએ ગુજરાતના જુદા જુદા જિલ્લા ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ ચોરીના ગુનાઓને અંજામ આપ્યો હતો. પોલીસ દ્વારા ચારેય આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporting by DD Varu, Shashwat Sandesh news.
બીજી માર્ચ અને ત્રીજી માર્ચ એટલે બીજી માર્ચની રાત્રિના જે છે એક ઘરફોડ ચોરી દાખલ કરવામાં આવેલી હતી. સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા. એમના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને 8,000 રૂપિયા રોકડા મળી કુલ 3,65,000નો મુદ્દામાલની ચોરી થઈ હતી. જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી, જેમાં Rajula police inspector IJ Gida, LCB, SOG અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા. આ બીજી માર્ચ અને ત્રીજી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો. આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં, ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ 6 લાખથી ઉપરના દાગીનાની ઘરફોડ ચોરી થયેલી હતી. એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબી પીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી. કુલ 6 ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે. જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે, જે લાલાભાઈ ભાભોર, એ મૂળ ગરબાડા, જિલ્લો દાહોદનો છે. બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ગુંડિયાભાઈ નીનામા, એ પણ એ તળાવ ફળિયું ગરબાડા તાલુકાનો છે. ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ મછાર, જે એ પણ એ બાજુનો છે. અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં rajula ટાઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મહુવા પોલીસ સ્ટેશનની ઘરફોડ જે છે એનો મુદ્દામાલ રિકવર થયો છે. આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ મણિલાલ સોની જે છે એ એ પણ દાહોદ જિલ્લાના મંડોળા રોડનો છે અને એને દાહોદને એને પણ પકડવામાં આવેલો છે. આ જે ચારેય આરોપીઓ જે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, જે પૈકી જે પંકેશ ઉર્ફે પકો છે, જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ 15 ગુનાઓ દાખલ થયેલા છે આવા જ ઘરફોડ ચોરીના. અને બીજો આરોપી નગરસિંહ છે, તો નગરસિંહ ઉપર કુલ 21 ગુનાઓ દાખલ થયેલા છે. અને ત્રીજો આરોપી સંજય છે, જેની ઉપર 4 ગુનાઓ દાખલ થયેલા છે. અને આ મુદ્દામાલ રિસીવર કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાલ રાખનાર જે સોની છે, દિલીપ મણિલાલ સોની, એની ઉપર કુલ 15 ગુનાઓ દાખલ થયેલ છે. આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી, તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં 2016થી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ 15 ગુનાઓ દાખલ થયા. એ જ રીતે આરોપી નગરસિંહનો પ્રથમ ગુનો જે છે એ 2020થી શરૂ કરીને 21 ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા. ત્રીજો જે આરોપી છે સંજય ઉર્ફે દાસ, જેનો પ્રથમ ગુનો જે છે 2023થી શરૂ કરે કુલ 4 ગુના દાખલ થયેલા છે. અને દિલીપ મણિલાલ સોનીનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો 2016થી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે. આમ આખી એક સંગઠિત ક્રાઇમ કરનારી ટોળકી આ ઘરફોડ ચોરીઓ કરે અને આ મુદ્દામાલ રિસીવર કરે અને એનો નિકાલ કરે. આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને Rajula police inspector IJ Gida તપાસ ચલાવી રહ્યા છે. એલસીબીની તપાસમાં ખુલવા હકીકત ખુલવા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે, મારા માર્ગદર્શન નીચે, મારું વિઝિટેશન હોય, આ આરોપીઓની પૂછપરછ ચાલુ છે. અને બીજા અન્ય કોઈ ગુનાઓમાં સંડોવાયેલા છે કે કેમ, આ rajula સુધી દાહોદથી કેવી રીતે આવ્યા, આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ ઘર એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ, તે અંગેની ઘનિષ્ઠ તપાસ ચાલુ છે.